અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલી શક્તિ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. શક્તિ વિદ્યાલય ખાતે પ્રભાવ ફાઉન્ડેશન અને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડના સહયોગથી વિદ્યાર્થીઓને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શક્તિ વિદ્યાલય અને પ્રભાવ ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને સાવચેતીના ભાગરૂપે ટ્રાફિકના નિયમો તથા આરટીઓના નિયમોને લઈને હેલ્મેટ ના પહેરવાથી થતા માર્ગ અકસ્માતો અને હેલ્મેટનું મહત્વ વિશેની સમજણ આપીને તમામ વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત વાલીઓને માહિતગાર કર્યા હતા અને હેલ્મેટ વિતરણ કરીને તેને હેલ્મેટ પહેરી વાહન ચલાવવા માટે પણ સમજાવાયું હતું. ત્યારે આ ખાસ પ્રસંગે શક્તિ વિદ્યાલયના સાહેબ શ્રી માણેકભાઈ પટેલ અને ભાવેશભાઈ સાહેબના હસ્તે શક્તિ વિદ્યાલયના તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને સલામતીના હેતુસર દરેક વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોને હેલ્મેટની વહેંચણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના વાલીઓ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે શક્તિ વિદ્યાલય, શક્તિ પ્રાથમિક શાળા, શ્રી જ્ઞાનદા પ્રાથમિક શાળા, શક્તિ ઇંગ્લિશ સ્કૂલ હર હંમેશા વિદ્યાર્થીઓના હિત, જાગૃતતા અને કેળવણીને લઈને હર હંમેશા અગ્રેસર રહીને અનેક એક્ટિવિટી શાળા ખાતે યોજવામાં આવતી હોય છે.
હેલ્મેટનું વિતરણ ફ્રી ઓફ કરીએ છીએ. હવે જે વાલી મિત્રો બાકી રહી ગયા હતા એમને જ શોધી શોધીને બોલાવ્યા છે. ઘણીવાર કેવું થાય, ડબલ ડબલ મળતા હતા, એટલે દિલ્હીની એનજીઓ પ્રભાસ ફાઉન્ડેશન સાથે આઈસીસીઆઈ લોમ્બાર્ડ ટાઈઅપ કરેલ છે અને શક્તિ વિદ્યાલય કેમ્પસ, શ્રી જ્ઞાનદા પ્રાથમિક શાળા, શક્તિ પ્રાથમિક શાળા અને શક્તિ ઇંગ્લિશ સ્કૂલ ના માધ્યમ દ્વારા આપને અને આપના બાળકોને, મારા શક્તિ પરિવારના બાળકો અને ફેમિલીઓને સેફટી અને સલાહ વિતરણ ફ્રી ઓફ કરવાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે આ શક્તિ વિદ્યાલય એક માધ્યમ જ છે, પણ કંપની પ્રભાસ ફાઉન્ડેશન દ્વારા આપને આ પહોંચાડવાનું કામ અમે કરીએ છીએ, જેથી કરી આપ આપનું ફેમિલી સેફ અને સલામત રહે એ જ અમારો મુખ્ય ધ્યેય છે. એના વિશે ટૂંકમાં માહિતી હવે હું જયપ્રકાશ સર આપણી સાથે છે કંપની તરફથી, એ તમને આપશે.
પાછા પડીએ છીએ અને દરેક કંપની એવું વિચારે છે કે ભાઈ, મારો એમ્પ્લોય, મારો કર્મચારી એના પરિવારને સુખ શાંતિથી રહે એટલા માટે અને એને ગ્રોથ આપે. તો ત્રણ કરોડ રૂપિયા ઇકોનોમી ભારત દેશની જો ઘટે વર્ષે તો આપણે ઘણા બધા પાછળ પડીએ અને આપણે છેલ્લા દસ વર્ષની અંદર ઘણી બધી પ્રગતિ કરી છે. એમાં આ કંપનીઓ જે છે તે આઈસીસીઆઈ અને લોમ્બાર્ડ, આ કંપની પોતાનું યોગદાન આપે છે.